રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ નવા વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અને મિત્રો, આજે હું તમારા માટે એક સરસ મજાની વ્લોગના માધ્યમથી ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. તો વ્લોગને પૂરો જોજો અને ખાસ કરીને મિત્રો, તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો મિત્રો, આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સએપ નંબર છે અને મારું નામ છે રવિભાઈ. તો જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી વ્યવસ્થિત મને મોકલી આપવું. ત્યારબાદ મિત્રો, તમારા પશુઓનો વીડિયો મૂકવામાં આવશે. હાલ મિત્રો, હું તમારો વધારે સમય લેતો નથી અને આપણે આ જે ગાય વેચવાની છે તેને હું તમને વ્લોગના માધ્યમથી બતાવી દઉં.
તો હાલ મિત્રો, હું તમને જે બતાવી રહ્યો છું આ ગાયને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે. અને મિત્રો, ગાયની માહિતીની વાત કરીએ તો ગાય હાલમાં પાંચ મહિનાની ગાભણ છે અને તેમ છતાંય મિત્રો, હજી બે ટાઈમ દોવા દે છે. દોઢથી બે બે લીટર જેટલું ટાઈમનું દૂધ કરે છે અને અંદાજિત કિંમત પાંત્રીસ હજાર રાખેલ છે, જેમાં પણ કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે.
હાલ મિત્રો, તમને મેં જે ગાય બતાવી એ ગાયના એડ્રેસની વાત કરીએ તો મિત્રો, હું અહીંયા પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દઉં છું. તો વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાય પસંદ આવી હોય તો તેની ખરીદી કરવા માટે તમે ડાયરેક્ટલી સંપર્ક કરી શકો છો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.